VADODARA મહાનગરપાલિકાના ઓગણસાઠ કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા.
VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તાજેતરમાં ભરતી કરવામાં આવેલ ઓગણસાઠ આસિસ્ટન્ટ એન્જિનિયર તથા એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરોને કોર્પોરેશન ખાતે એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યા હતા. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટાફની અછત હોવાના કારણે તેની અસર રોજબરોજની કામગીરી ઉપર થતી હોવાની અવારનવાર ફરિયાદો થતી હતી, ત્યારે કોર્પોરેશન દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એન્જિનિયરો માટે ગત વર્ષે છ ઓક્ટોબરના રોજ સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ પંદર, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પાંત્રીસ, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ પાંચ તથા એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ ચારનો સમાવેશ થાય છે. આસિસ્ટન્ટ એન્જિનિયર અને એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરના સિવિલના જે એન્જિનિયરો લીધા છે તેમાં કોર્પોરેશનના ત્રેવીસ એન્જિનિયરોને કરાર આધારિત નોકરી કરતા હતા, જ્યારે બાકીના બહારથી લેવામાં આવ્યા છે. ભરતીના રોસ્ટર ક્રમ પ્રમાણે અગ્રતા ક્રમ ધરાવતા ઉમેદવારોને આ નિમણૂકો આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે VADODARA કોર્પોરેશન દ્વારા આશરે ત્રેવીસોની ભરતી કરવાનું ચાલુ કરાયું છે, જેમાંથી ઘણી ભરતીઓ થઈ ચૂકી છે. આ ભરતીઓ થવાના કારણે કોર્પોરેશન પર આશરે સો કરોડનું આર્થિક ભારણ પડે તેવી સંભાવના છે. ખાસ તો શહેરનો વિકાસ અને વિસ્તારો વધતા સફાઈ સેવકોની ભરતી કરવી જરૂરી હતી. કોર્પોરેશનમાં વર્ષ બે હજાર સોળ પછી કોઈ ભરતી કરવામાં આવી ન હતી. બારસો સફાઈ સેવકો માટે મહેકમ ઊભું કર્યા બાદ નક્કી કરેલા માપદંડના આધારે એક હજારથી વધુની ભરતી થઈ ચૂકી છે. વર્ગ એકથી ત્રણમાં આઠસો એકત્રીસની ભરતી કરવાની છે, જેમાં પાંચસો પચીસ રેવન્યુ ક્લાર્કનો સમાવેશ થાય છે. હવે આગામી બે ત્રણ મહિનામાં વર્ગ એકથી ત્રણમાં ત્રણસો ક્લાર્કની ભરતી કરાશે. Chief fire officer, T D O, city engineer, park and ગાર્ડનના ડાયરેક્ટરની પણ ભરતી થશે. ફાયર બ્રિગેડમાં પણ સ્ટાફની જે અછત છે તે પણ પૂર્ણ કરવામાં આવશે. આગામી સમયમાં હજુ વધુ ભરતી પાડીને પણ કાર્યવાહી કરવામાં આવશે. આવકનો સ્ત્રોત ઊભો કરવા માટે પાલિકા ગ્રીન ઈ બાદ હવે યલો અને બ્લુ બોન્ડ બહાર પાડશે તેમ પણ જણાવ્યું હતું.
આજે માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, પક્ષના નેતા અને અમારા વહીવટી પાંખના અધિકારીઓ, એમની હાજરીમાં ઓગણસાઠ જેટલા આસિસ્ટન્ટ એન્જિનિયર અને એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર એમના નિમણૂક પત્ર જે છે એનો વિતરણનો કાર્યક્રમ અહીંયા હતો અને આજે ફોર્મલી બધા અમારા કોર્પોરેશનમાં જોડાયા છે. બે હજાર એકવીસની આ ભરતી હતી, જેમાં executive engineer, deputy engineer, additional assistant engineer અને assistant engineer, mechanical, civil, electric એ બધું થઈને લગભગ અડસઠ જેટલા લોકો હતા. એ પૈકી આજે અમને ઓગણસાઠ જેટલા લોકોને આજે અમે પ્રોસેસ કરી, સિલેક્ટ કરી અને એમને નિમણૂક પત્ર આજે એનાયત કરાયા છે અને આજે એ લોકો કોર્પોરેશનમાં વિધિવત દાખલ થયા છે. એન્જિનિયરિંગની પણ વાત કરું તો એન્જિનિયરિંગમાં પણ હજી જગ્યા જે આ જે જાહેરાત હતી એ બે હજાર એકવીસ ઓક્ટોબરની જાહેરાત હતી અને આ વર્ષે આપણે એને પૂરી કરી છે. આ જેમ જ પૂરો થાય છે તબક્કો એમ સમગ્ર સભાની મંજૂરી લઈ અમે એક બીજી જાહેરાત બહાર પાડવાના છીએ, જેમાં અમે ગેપ એનાલિસિસ કરી આ જ બધી વિંગમાં, એન્જિનિયરિંગ વિંગમાં જેટલી પણ જગ્યા ખાલી છે એની જાહેરાત ટૂંક સમયમાં, એટલે કે અઠવાડિયાથી દસ દિવસની અંદર જ અમે પાડવાના છીએ. Not only engineering, પણ માનનીય મેયર સાહેબે જે કીધું કે માનનીય સીએમ સાહેબના હસ્તે અમે પાંચસો બાવન જેટલા ક્લર્કોને પણ નિમણૂક પત્ર આ વર્ષમાં આપેલા. એ રીતે વહીવટની જેટલી પણ કેડર્સ છે, જ્યાં જ્યાં પણ અત્યારે જગ્યા ખૂટે છે એ બધાની ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. અને આપે જે એન્જિનિયરિંગનો પ્રશ્ન પૂછ્યો છે, લગભગ દસ દિવસની, અઠવાડિયાથી દસ દિવસની અંદર એની એક જાહેરાત બીજી બહાર પડશે અને એ પણ અમે ટૂંક સમયમાં એની પ્રોસેસ પાસ કરી અને નેક્સ્ટ સિક્સ મંથ મંથમાં એની ભરતી થાય એ પ્રકારનું અમારું આયોજન છે. એ જે પાંચસો ઓગણીસો બાણુંની ભરતી છે અને એ એક લિટિગેશન થયેલું છે એમાં, જેમાં લેબર કોર્ટનો હુકમ છે, જે લેબર કોર્ટના હુકમની સામે હાઈકોર્ટમાં સ્ટે છે, એટલે કમ્પ્લીટલી એ જ્યુડિશિયલ મેટર છે. અત્યારે એ જ્યુડિશિયલ મેટર છે જેમાં સ્ટે છે, એટલે અત્યારે અમે એમાં કંઈ કરી શકતા નથી. પણ તેમ છતાં એમના એમના લોકો જેમની રજૂઆત છે એમને પણ અમે સાંભળ્યા છે. એક કમિટીનું નિર્માણ પણ થયું છે, એટલે કઈ રીતે એમિકેબલી સોલ્યુશન આવે એ દિશામાં કોર્પોરેશન આગળ વધી રહી છે. છેક ઓગણીસો બાણુંની ભરતી છે, આજે ત્રીસ વર્ષ કરતાં પણ વધારેનો સમય થઈ ગયો છે અને આજ સુધી સોલ્યુશન નથી આવ્યું, પણ તેમ છતાં અમે આ વર્ષે એનું સોલ્યુશન લાવવા માટે કમિટીનું નિર્માણ કરેલું છે. સબજ્યુડિશિયલ મેટર છે, બધા પાસાનો અભ્યાસ કરી એમાં એક મેચ્યોર નિર્ણય લેવામાં આવશે.
મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના બેટરમેન્ટ માટે, નાગરિકોની સમસ્યાઓના ઉકેલ માટે, પ્રશ્નોના નિવારણ માટે અને સમસ્યાઓના સમાધાન માટે માનવ બળનો ઉપયોગ તાંત્રિક કામોને વધુ વેગ સાથે ને સારી રીતે પૂર્ણ કરવા માટે મળી શકે, મદદ થઈ શકે તે માટે લગભગ બે હજાર એકવીસની જે ભરતી માટેની જાહેરાત આપવામાં આવી હતી તેની આજ રોજ ઓગણસાઠ જેટલા લોકોને ભરતીપત્રો એટલે કે નિમણૂક પત્રો એનાયત કરવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ ઓગણસાઠ જેટલા લોકોને આજે નિમણૂક પત્ર મળ્યા છે, જેમાં કોર્પોરેશનમાં કામ કરતા, પરંતુ આ પરીક્ષા જે છ દસ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવી હતી તે પરીક્ષા આપી અને તેમને ત્રેવીસ જેટલા જેમણે VADODARA મહાનગરપાલિકામાં કામ કર્યાનો અનુભવ પણ છે, તો સાથે છત્રીસ જેટલા નવા જે લોકોએ આ સ્પર્ધાત્મક પરીક્ષા આપી હતી અને સરકારશ્રીની આ પારદર્શક જે નીતિ છે તેના દ્વારા એ લોકો ઉત્તીર્ણ થઈ અને આજે આ નોકરી પ્રાપ્ત કરી છે. VADODARA મહાનગરપાલિકાના સેવા સદનમાં પોતાની સેવાઓ આપવા માટે એ લોકો આજથી નિમણૂક પત્ર મેળવેલ છે, તે સૌને હું ખૂબ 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 અભિનંદન પાઠવું છું. સાથે જ આ વર્ષ ચોક્કસ ભરતીની પ્રક્રિયા માટે VADODARA મહાનગરપાલિકા માટે ઐતિહાસિક રહ્યું છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ એક સાથે બારસો જેટલા નવા મહેકમ ઊભા કરીને સફાઈ સેવકોની ભરતીની પ્રક્રિયા કરવામાં આવી હતી. તેમાં લગભગ આઠસો ને ત્રીસ જેટલા લોકોને એમાં લેવામાં આવ્યા છે. તો સાથે પાંચસો બાવન જેટલા ક્લાર્કની ભરતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરીને કરવામાં આવી હતી. તો આજે ફિફ્ટી નાઇન એટલે લગભગ બધા મળીને કુલ બધા મળીને કુલ લગભગ સત્તરસો ને વીસ જેટલા લોકો વડોદરા મહાનગરપાલિકામાં પોતાની અમૂલ્ય સેવાઓ આપવા જોડાશે. હું આ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વડોદરા મહાનગરપાલિકામાં આગામી સમયમાં પણ જ્યાં જરૂર લાગશે ત્યાં જે પણ ભરતી કરવાની થતી હશે તે પણ આગળ એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. મેં કહ્યું તેમ અંજલિબેન કે જે રીતે વડોદરા મહાનગરપાલિકામાં ઐતિહાસિક ભરતીના વિષયમાં એક ઐતિહાસિક વર્ષ પુરવાર થયું છે, તો ચોક્કસ આગામી સમયમાં પણ અહીં બેઠેલી ટીમ અને અહીં ઉપસ્થિત નથી તે પણ જેટલા પણ લાગશે બધા જ સાથે મળી બેસી અને આ વિષયને હાથમાં લઈ અને ચોક્કસ કામગીરી કરવામાં આવશે અને જ્યાં જે પણ ભરતીઓ કરવાની જરૂર જણાશે એ બધી જ આવી જ રીતે સરકારશ્રીની પારદર્શક નીતિને અનુસરતા આગળ પણ જરૂર પ્રમાણે બધી જ ભરતીઓની માટેની પ્રક્રિયા હાથ પર લેવામાં આવશે.
બેન, એક અંતિમ એક અંતિમ સવાલ છે. મુખ્ય
આદરણીય મુખ્યમંત્રી શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પણ વડોદરા મહાનગરપાલિકા કોઈ પણ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ હોય, આ લોકલ સેલ્ફ ગવર્મેન્ટને લોકોના વેરા થકી લોકોને સેવાઓ આપતા હોય છે, તો સાથે સાથે સરકારશ્રી દ્વારા પણ વિવિધ ગ્રાન્ટો થકી શહેરના વિકાસના કામગીરી કરવામાં આવતી હોય છે. તો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાએ સુએજ ટ્રીટેડ વોટર દ્વારા વોટર દ્વારા પણ ઇન્કમ ઊભી કરી છે. તો ઈ બોન્ડ હોય, ગ્રીન બોન્ડ હોય કે આગામી ભવિષ્યમાં યલો બોન્ડ અને બ્લુ બોન્ડની દિશામાં પણ કામગીરી કરવામાં આવશે. અને સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં આદર્શ શહેર પુરવાર થાય એ માટે પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ બધા સાથે મળી અને કામગીરી કરી રહ્યા છે. અને મને જણાવતા આનંદ થાય છે કે આપ સૌ મીડિયાના મિત્રો પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરાયેલી પ્રત્યેક ઉત્કૃષ્ટ કામગીરીના આપ સૌ સાક્ષી રહ્યા છો, તો વડોદરા શહેરને પણ આપ સૌએ જ સાક્ષી બનાવ્યું છે. પછી તે સારા વિકાસના કામોની ગતિને તેજ આપતી વખતના કામોનો સમય હોય, નવા ખાતમુહૂર્ત હોય, શુભારંભ હોય, લોકાર્પણ હોય કે પછી કોરોના જેવી મહામારી હોય કે પછી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, ત્યારે આ બધા કપરા સંજોગોમાં પણ આપ સૌ મીડિયા ભાઈઓએ પણ ખભે ખભો મિલાવી અને વડોદરા મહાનગરપાલિકાને પોતાની ઉત્કૃષ્ટ સેવાઓ આપવા આપવા વખતે ખૂબ મદદ કરી છે અને આગળ પણ આપ સૌનો સાથ આવો અકબંધ રહેશે જેવો મને પણ વિશ્વાસ છે. મેં કહ્યું તેમ કે અત્યારે સતત ભરતીની પ્રક્રિયા ચાલુ છે અને આ વર્ષ પણ ભરતીની પ્રક્રિયા માટે ઐતિહાસિક રહ્યું છે, ત્યારે ચોક્કસ આગામી સમયમાં આ બધાને પોતપોતાની જ્યાં જ્યાં જગ્યા છે એ પ્રમાણે સેટ કરવામાં આવશે. પછી જરૂર લાગશે તો ચોક્કસ વડોદરા મહાનગરપાલિકા દરેકે દરેક જગ્યા પર સારી રીતે તંત્ર દ્વારા કામગીરી થઈ શકે, લોકોને મદદરૂપ થઈ શકીએ અને આપણા કામો સારી રીતે પૂરા કરી શકીએ તે માટે જરૂર જણાશે તે મુજબની નવી જગ્યાઓ જો ઊભી થતી હશે તો તેના માટેની ભરતી પ્રક્રિયા અંગે પણ ચર્ચા વિચારણા કરી અને એ વિષય હાથ પર લઈ અને આગળ એ દિશામાં પણ કામગીરી કરવાનું પ્લાનિંગ કરવામાં આવશે. VADODARA શહેરના હું માહિતી મંગાવીને ચોક્કસ આપને આપી શકું છું. હું આપને માહિતી મંગાવીને આપી શકું છું, કારણ કે મેં કહ્યું તેમ સરકારશ્રીની પારદર્શક નીતિ છે અને તેમાં જ્યારે જાહેરાત આપવામાં આવતી હોય છે ત્યારે જે પણ એના માટે એજ્યુકેશનને બધા જ ક્રાઇટેરિયામાં ફિટ બેસતા હોય એ બધા જ લોકો એમાં એપ્લાય કરી શકતા હોય છે. સમગ્ર દેશમાં ક્યાંય પણ જ્યારે ભરતીની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આપણા દેશના નાગરિક માટે કોઈ કાયદો કોઈ જગ્યાએ અલગ હોતો નથી અને એમાં જે પણ વિદ્યાર્થીઓ ઉમેદવારોએ પોતાની રીતે ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાઈ અને આ પરીક્ષા આપી અને એમાં એ લોકો મેરિટ પ્રમાણે આવ્યા છે તેમને નોકરીના આ નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. અને ભરતીની પ્રક્રિયામાં જે પ્રમાણે એમને જે જે પણ સિવિલ છે, મિકેનિકલ છે, એવી રીતે અલગ અલગ જે પણ જગ્યાઓ ખાલી પડેલી હતી એના માટે નિમણૂક પત્રો આજરોજ આપવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન પૂરેપૂરી રીતે સક્ષમ છે. ચોક્કસ જ્યારે ભરતી કરી છે તો આ બધાની જે પણ એના માટે કોર્પોરેશન પર જે વધારે બોજો પડશે એનું પણ કોર્પોરેશન પ્લાનિંગ પરફેક્ટલી કર્યું જ હોય અને ચોક્કસ જ્યારે નવી ભરતી થઈ છે અને એમની અમૂલ્ય સેવાઓથી VADODARA શહેરના વિકાસને આપણે વેગ આપી રહ્યા છીએ, તો ચોક્કસ આ ભરતી માટેનું પણ બધું પ્લાનિંગ મેં પહેલાં કહ્યું તેમ કે આગામી સમયમાં નવી જગ્યાઓ ઊભી થશે તો એના માટે પણ પ્લાનિંગ કરવામાં આવતું હશે. ત્યારે કોઈ પણ ભરતી કરવામાં આવતી હોય તો ચોક્કસ એના માટે પણ પ્રી મેનેજમેન્ટ, પોસ્ટ મેનેજમેન્ટ બધું જ કરવામાં આવ્યું હોય. એ પછી વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય, બધા સાથે મળી અને દરેકે દરેક કોઈ પણ ડિસિઝન લેતા પહેલાં એના આગળ પાછળના બધા જ પાસાઓનો વિચાર કરવામાં આવ્યો જ હોય. અત્યારે મિકેનિકલ છે, ઇલેક્ટ્રિકલ છે અને સિવિલ છે. આગળ મેં કહ્યું તેમ કે આ બધાને પોતપોતાની જગ્યાઓ ઉપર એલોટમેન્ટ કરવામાં આવશે એમને. ત્યારબાદ જરૂર હશે ત્યારબાદ જરૂર હશે આપને આ માહિતી ચોક્કસ ઓફિસમાંથી મળી જશે. આપ ત્યારબાદ થોડી વાર પછી મને મળો, હું આપને આંકડો ચોક્કસ આપી દઉં.